નમસ્કાર, હું dinesh sindhav, વિશેષ વિથ Dineshના વિશેષ કાર્યક્રમ ગર્વ છે વેપારી છુંમાં તમારું સ્વાગત છે. હું જૂનાગઢના ચાંદરડા રોડ ઉપર આવ્યો છું અને આ નામ જોઈને મને લાગે છે કે મારે વધારે તમને જૂનાગઢવાસીઓને કહેવાની જરૂર છે નહીં કે આ નામ એ જ એની ઓળખ છે, આ નામ એ જ એની પરંપરા છે. અને કાળવા ચોકમાં જે modern છે એ modernથી તમે વાકેફ છો. એ લોકો જ અહીંયા એમના વ્યવસાયના એક વ્યાપના ભાગરૂપે અહીંયા એક નવી શરૂઆત કરી છે. તો હું નવી શાખામાં આવ્યો છું, પણ સ્વાદની જે પરંપરા છે અને જે વારસો છે એ અકબંધ છે, એ જાળવી રાખ્યો છે. સ્વાદ નથી બદલાણો, માત્ર એક વિસ્તાર થયો છે. અને જે જૂના એમને આમ તો લોકો શેઠ તરીકે પણ ઓળખે છે, નલા શેઠ, એમનું નામ નરેન્દ્રભાઈ કોટેચા છે. તો કોટેચા પરિવારે આખો જે વ્યવસાય શરૂ કર્યો, સ્વાદની શરૂઆત કરી અને સ્વાદનો આજે પણ જે વારસો છે એ નવી પેઢી પણ જાળવી રહી છે. મિત્રો, આજે કોટેચા પરિવાર અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલો છે. modern થી શરૂઆત કરે છે, પણ આજે એ લોકો રાજકારણથી લઈને રિસોર્ટ સુધીના વ્યવસાયમાં જોડાયેલા છે. પણ નવી પેઢી માને છે કે આ એક વારસો છે અને વારસો જાળવવો જોઈએ, આ લેગસી છે, લેગસીને આગળ લઈ જવી જોઈએ. તો modernનો જે વારસો છે એની વારસાની આખી ગાથા આપણે સાંભળવી છે, પણ અંદર બેસીને સાંભળીએ. આવો.
આવો.
modernની એક નવી શાખામાં છીએ આપણે, પણ સાંસ્કૃતિક સ્વાદની વારસાગાથા અમારે સાંભળવી છે. તો આ સ્વાદની શરૂઆત જૂનાગઢમાં ક્યારથી થઈ?
ઓગણીસો પંચાવનથી કાળવા ચોકની અંદર મારા ફાધરે બધા સ્ટાર્ટ કરેલું.
હમ
પહેલાં શરૂઆતમાં પાનની દુકાન હતી, પછી પાર્ટીશન કરી અને modern tea house, modern દુગ્ધાલય અને modern આઈસ્ક્રીમ ત્રણ ડિપાર્ટમેન્ટ કર્યા અને એ આજની તારીખે ઇન્ટેક એ રીતે ચાલુ જ છે.
હમ બહુ તમે ટૂંકમાં કીધું, અને મજાની વાત એ છે કે આજની તારીખમાં ચાલુ છે પાછું.
આ ચાલુ છે.
આજે તો તમારા પરિવારની જે નવી પેઢી છે એ લોકો જુદા જુદા વ્યવસાય સાથે સંકળાયેલા છે.
હાજી,
એ લોકો રાજકારણથી લઈ અને રિસોર્ટ સુધી, માનો કે ગિરીશ કોટેચાને યાદ કરીએ તો રાજકારણનું જાણીતું નામ અને ચહેરો છે.
હા હા, બરાબર,
રિસોર્ટની વાત કરીએ તો આપણને વિપુલ કોટેચાનો ચહેરો યાદ આવે છે, યતીનભાઈને પણ લોકો ઓળખે છે.
હા,
આમ છતાં જૂનો વ્યવસાય જે છે ને તમે છોડ્યો નથી, એટલા માટે હું ખાસ તો ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છું.
નથી જોયેલો. હા,
અને ગર્વ છે વેપારી છું આ શોનું નામ એટલા માટે રાખ્યું છે કે આજકાલના જે નવા યુવાનો છે ને, નવી પેઢી, એ બેકારીનું લેબલ લઈને ફરે છે, પણ એમને વેપારી બનવું નથી.
બરાબર,
તમારે સમજાવવું છે કે આજે કોટેચા પરિવારને કદાચ આ ન કરે તો પણ ચાલે, બીજા વ્યવસાયો મોટા થઈ ગયા છે, પણ આમ છતાં તમે આ વ્યવસાય કરો છો અને આજે પણ તમે જરૂર લાગે તો પેટીસ બનાવો છો.
હાજી, બનાવીએ છીએ, કાલે બનાવવાના જ છીએ.
ઓકે, કાલે બનાવશો, એ શૂટિંગ આપણે લઈશું.
હા
થોડુંક ફરીવાર સમજાવો કે તમે કીધું મારા ફાધર, અને માનો કે ગિરીશભાઈના ફાધરની પણ વાત આવશે, એટલે એક બીજા ભાઈના ફાધર જે હશે, એટલે એમના શું નામ અને શરૂઆત કોને કરેલી?
હા, સૌથી મોટા મારા ફાધરમાં ગિરીશભાઈના ફાધર મગનભાઈ ગેલાભાઈ કોટેચા, પછી મારા ફાધર આવે ગુલાબદાસ ગેલાભાઈ કોટેચા ઉર્ફે ભીખુભાઈ, અને ત્રીજા આવે એ મારા અંકલ આવે પ્રાગજીભાઈ ગેલાભાઈ કોટેચા, એનું ઉર્ફે ટીપભાઈ તરીકે ઓળખાવે. ત્યારે પહેલાં શરૂઆતમાં અમારે modern ટી હાઉસ હતી અને પછી જુદા થવાનું થયું ત્યારે બધાએ ડિપાર્ટમેન્ટ કર્યું. ત્યારે મેં લગભગ દોઢ વર્ષ સુધી પાનની દુકાન ચલાવી. પાનની દુકાન ચલાવી ત્યારે modern ટી હાઉસ એમને હતું, આઈસ્ક્રીમનું ત્યારે નહોતું. પછી બધું અલગ થયા અને અમે બધા અલગ થયા ત્યારે modern ટી હાઉસ છે એક ડિપાર્ટમેન્ટ છે, ત્યાં પૂરી શાક પરોઠા ને એવું બધું મળે છે. બીજું modern દૂધાલય છે, ત્યાં બધી તમામે તમામ ફરાળી આઈટમ મળે છે. અને modern આઈસ્ક્રીમ છે, ત્યાં ફક્ત ને ફક્ત આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું મળે છે.
હમ
અને આજે અમે વર્ષોથી આ ધંધો કરીએ છીએ, બધા ભાઈઓ પણ સાથે મળીને જ કરીએ છીએ.
હમ એ મેં જૂના ફોટો જોયા, એ ફોટોમાં આમ તો એક આખો જે વારસો છે એની સાબિતી છે અને જૂના દિવસોનું સ્મરણ થઈ રહ્યું છે.
હાજી
એટલે ફ્લેશબેકમાં તો જવું છે, એટલે modern પણ જવું પડશે કાઢવા, કારણ કે શરૂઆત ત્યાંથી છે.
હા હા,
આ તો નવી શાખા શરૂ થઈ એટલે મેં અહીંયાથી શરૂઆત કરી છે.
ઓકે.
તો એ જે ફોટોમાં દેખાય છે કોણ છે દાદા?
એ મારા મારા દાદા છે ગેલાભાઈ માધવજી કોટેચા. એટલે તે દુકાન આવીને કાઉન્ટર ઉપર ન બેસતા, પણ બાજુમાં દુકાન બાકડા ઉપર જ બેસતા અને વધારે પડતા એ હનુમાનજીના ભક્ત હતા. અને એના ગુરુ છે એ દત્તાત્રેય ઉપર હતા. જ્યારે પણ આવતા ત્યારે દુકાને આવતા.
શરૂઆત કોને કરેલી પાનના ગલ્લાની?
પાનના ગલ્લાની શરૂઆત તો અમારે ગિરીશભાઈના ફાધર મગનભાઈ ને એની કરેલી.
બરાબર.
પછી કાળક્રમે એ દુકાન એમને એમ રાખી હતી, ત્યાર પછી માણસોને એવું બેસતા. પછી મારા ફાધરની બધા ડિવાઈડ થયા ત્યારે દોઢ વર્ષ મેં એ પાનની દુકાન ચલાવી. મેં ખુદ હું સવારના સાડા ચાર વાગે પાનની દુકાન ખોલતો સાડા ચાર વાગે ખોલવાનું કારણ એક જ હતું કે ગિરનાર જવાની પબ્લિક હોય એ સવારના આજુબાજુમાં ગેસ્ટ હાઉસ બહુ હતા, એટલે બધા ત્યાં ઉતર્યા હોય. સવારના ક્રાઉડ સારો હોય એટલે બિઝનેસ સારો મળી રહે, એટલે હું સવારના સાડા ચાર વાગે પાનની દુકાન ખોલી.
હમ અને પછી પાન, પછી પરોઠા હાઉસ,
હા, પાનની દુકાન પછી બંધ કરીને બધું આ પાર્ટીશન કર્યા પછી પેલા modern ટી હાઉસ, બાજુમાં અમારી modern દુધાલય અને બાજુમાં આઈસ્ક્રીમ, modern આઈસ્ક્રીમ, ત્રણ ડિપાર્ટમેન્ટ કરી અને અમે ચાલુ કર્યું.
લસ્સી, પેટીસ.
એમાં પણ અમારે મારા ફાધરની ને મોટા બાપુજીની અન્ડરસ્ટેન્ડિંગ હતી કે જે એ લોકો શ્રીખંડ વેચતા હોય તો આપણે શ્રીખંડ નથી વેચવાનું. આ બાજુમાં શ્રીખંડ વેચે તો એ બે વેચે, અમે શ્રીખંડ વેચતા નહીં. અને આજની સુધી અમે વેચ્યું નથી કોઈ દિવસ.
શરૂઆત કેવી રીતે થયેલી ભાડાની જગ્યામાં?
ભાડાની જગ્યાએ વલી મોહમ્મદ દરબાર કરીને હતા, એનું આખી દુકાનનું ભાડું પાંત્રીસ રૂપિયા અને ઉપર વિલાયતી નળિયા હતા. ત્યારે અમે બધું ગાંઠિયા અને એવું બધું વેચતા અને વાર તહેવારે શ્રાવણ મહિનામાં અમે ત્યાં પેટીસે બનાવતા અને પેટીસે વેચતા. પછી અમુક થોડી પછી આ બધું રહેતા રહેતા જેમ છોકરા મોટા થયા અને ઓલું થયું, પછી આ ડિપાર્ટમેન્ટ જુદા કર્યા અને મારા ફાધરની ત્રણેય ભાઈઓ જુદા થયા.
હમ
પછી આ ધંધો અમારો.
કેટલી કેટલી રકમથી, મૂડી રકમથી શરૂઆત થઈ હશે?
અમે દુકાન સ્ટાર્ટ કરી ત્યારે ચાર હજાર રૂપિયાની ચાલુ કરી, એ પણ ઉછીના લઈને.
ઓકે. પછી નવી બિલ્ડિંગ બનાવી ત્યાં?
પછી એ છે ને એ થોડો ટાઈમ રહ્યો, પછી એ મિલકત અમે લેન્ડલોર્ડ પાસેથી વેચાતી લઈ લીધી. પછી અમે ત્રણેક વર્ષ એમને એમ ચલાવ્યું, પછી આખું ડિમોલિશ કરી અને ત્રણ આખું નવું બિલ્ડિંગ બનાવ્યું. એમાં ત્રણ ડિપાર્ટમેન્ટ અલગ અલગ જ કરેલ છે, જે આજની તારીખે એમનું જ છે.
જૂના દિવસો યાદ કરીએ તો લોકો નવી પેઢીને મજા આવશે. શું કિંમત હતી એ વખતે ચાની?
ચાની કિંમત ત્યારે વીસ પૈસા એમ હતું. અને આમાં જો બોર્ડમાં પણ લખેલ છે બધું. એ ત્યારે અમે પછી એ પછી અમે ત્યાં જનરલ હોસ્પિટલ પાસે modern દુકાન કરી મોટી, અને એ એકદમ હાઈટેક બનાવી હતી ત્યારે એ જમાનામાં. ત્યારે એક ગ્રાહકનું બિલ એક ચા પીવે ત્યારે પાંત્રીસ પૈસા ઓછામાં ઓછું થવું જોઈએ, અને એક ચામાંથી અમે બે ભાગ કરવાના લેતા. ત્યાં અમે બધું સાઉથ ઇન્ડિયન વેચતા અને આ બધું પણ અમે જુનાગઢમાં અમે શરૂઆત કરી.
સાઉથ ઇન્ડિયનની શરૂઆત તમે કરી જુનાગઢમાં?
સાઉથ ઇન્ડિયન જુનાગઢમાં વેચવાની શરૂઆત જ અમે કરી.
મિત્રો, કહાની ખૂબ લાંબી છે, હજુ ઘણી બધા લોકોને મળવાના છે, એમના પરિવારના સભ્યો સાથે વાતચીત કરવાના છીએ અને વારસા ગાથા હું તમને સંભળાવી રહ્યો છું. નવી પેઢી, મેં કહ્યું પ્રમાણે કેટલાક લોકો રાજકારણમાં છે, કેટલાક જે બાળકો છે એ શિક્ષણમાં છે, બાંધકામમાં છે, રિસોર્ટના વ્યવસાયમાં છે. આમ છતાં એ લોકો શા માટે આજે પણ જરૂર પડે તો પેટીસ બનાવે છે, આજે પણ કાઉન્ટર ઉપર બેસે છે અને આજે પણ મહિનામાં કેટલાક દિવસ નક્કી કર્યા છે એટલા દિવસ મૂળ જે વ્યવસાય હતો ત્યાં આવીને બેસીને વ્યવસાયને સંભાળે છે. એ વાતચીત નવી પેઢી સાથે કરીશું.
વિરલભાઈ, modern નામ છે, બ્રાન્ડ નેમ જે છે modern છે, એટલે હવે modern જમાનો છે એ પ્રમાણે જે નવી શાખાઓ છે એ થોડી અદ્યતન લાગે છે આપણને. બધું જ અદ્યતન લાગે છે, એનું ઇન્ટિરિયર ડિઝાઇનિંગ જોઈએ, પણ કેટલીક વસ્તુ હજુ પણ જૂની છે. રાધેશ્યામ નામે ફોટા જોયા છે, એ પણ અહીંયા છે, ત્યાં પણ છે, એ કનેક્શન તમારા પરિવારવાળું છે. સમય સાથે કદાચ રંગ રોગનમાં ફરક લાગે પણ સ્વાદમાં ફરક નથી એવું લોકો જ પણ કહે છે. પણ નવી પેઢી છે ને, ઘણીવાર બીજા બધા વ્યવસાયથી બહુ ઝડપથી પૈસો આવી જાય વધારે, તો એ જૂના વ્યવસાયથી કદાચ એને છુટકારો મેળવવો હોય અને એવું લાગે કે કેમ દરરોજ પાછું કરવું, તો નવી પેઢી પણ હજુ આ વ્યવસાયને આગળ વધારે છે, એટલા માટે ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છું. એના વિશે કહેશો કે કેમ અગત્યનું છે લેગસીને મેન્ટેન કરવી?
આ વસ્તુ મારા પણ એક વિચારમાં, મારા માઇન્ડમાં એવી આવી હતી કે અત્યાર સુધી અમારે જે મેઇન ધંધો કાળવા ચોકની બ્રાન્ચનો હતો, એ પછી અમારા પપ્પા, અમારા મોટા પપ્પા અને અમારા બધા ભાઈઓએ અલગ અલગ ડાયવર્સિફિકેશન વ્યવસાય માટે અમે એક શોભાનિધિ ક્રિએશન કરીને કાપડનું પણ વેન્ચર હજી ચાલુ જ છે. પણ ધીમે ધીમે જે વસ્તુ આ ઝાંઝરડા રોડ ઉપર જે ડિમાન્ડ વધી રહી હતી અમારી જે પ્રોડક્ટ્સની, લસ્સી અને પેટીસની, એના માટે અમે અમારા બધા ભાઈઓએ બેસી અને નક્કી કર્યું કે ભાઈ, આપણી એક મોડલ આઉટલેટ ઝાંઝરડા રોડ ઉપર હોવું જોઈએ, જેનાથી આપણું જે લેગેસી છે, જે અમારા પપ્પા, અમારા દાદાનો જો જે સ્વાદ અને જે ધંધાથી સંકળાયેલા છે એને આપણે આગળ વધારીએ. ખબર જ હતી કે થોડું ઇનિશિયલ સ્ટેજમાં થોડાક ચેલેન્જીસ આવશે, એને આપણે આઉટકમ કરશું. પછી ધીમે ધીમે અત્યારે આજે આજ નવી બ્રાન્ચને દસ દિવસ પૂરા થઈ ગયા છે, પણ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, એટલે લોકોનો પ્રસિદ્ધ પ્રતિસાદ જે મળે છે એ પણ ખૂબ જ સરસ છે.
શ્રાવણ શ્રાવણ મહિનો શરૂ થયો
અમે જે અમારો સ્વાદ, જે અમારી ઓળખ છે, એ અમે એ જ વિચારવા જઈએ, એ જ એના ઉપર જ ફોકસ કરીએ છીએ કે અમારો સ્વાદ છે એ જળવાઈ રહે, સચવાઈ રહે અને એને જ અમે આગળ લઈ જઈએ અને જૂનાગઢની જનતાને અમારો જે સ્વાદ છે એ અમે પીરસતા રહીએ. આજથી હવે આગળના અમારો જે ટાઈમ ફ્રેમ છે ત્રણ વર્ષનો, એમાં અમે આગળ ફ્રેન્ચાઇઝી પણ વિચારી રહ્યા છીએ, બટ એના માટે અમારે થોડું ઘણું હજી પ્લાનિંગ પ્લોટિંગ કરવાનું છે. એ થઈ જશે એટલે અમે શ્યોર કે અમે હજી આને પણ આગળ લઈ જઈશું. હજી આ ટ્રેનનું એન્જિન અમે સ્ટાર્ટ કર્યું છે, હજી આ ટ્રેનને અમારે આગળ ઘણી દોડાવવાની છે. એના માટે અમારા ગુરુદેવ રાધેશ્યામજીના આશીર્વાદ અમને મળતા રહેશે અને અમારા વડીલોના આશીર્વાદ અમારી સાથે છે, એટલે અમને આગળ વધી રહ્યા છીએ.
છે. સ્વાદ અને સફળતાની રેસીપી કહેશો?
સફળતાની રેસીપી કે સ્વાદની તો રેસીપી થોડીક સિક્રેટ છે.
સિક્રેટ છે. ઓકે,
સિક્રેટ વસ્તુ
પણ રેસીપી ના કહેશો, પણ એ મેન્ટેન કરવું ને એ પણ અગત્યનું છે. એ કઈ રીતે કરી શકે?
એક એક જે અમારા દાદાઓએ, અમારા પપ્પાઓએ જે એક ફિક્સ માપ કે ફિક્સ મેઝરમેન્ટ જે મસાલામાં પડે છે, જે લસ્સીના ક્રીમમાં, લસ્સીના દહીંમાં પડે છે, એ એક ફિક્સ મેઝર છે. એને અમે ક્યારેય ઓગણીસ વીસ નથી કર્યું અને આગળ પણ નહીં કરીએ. એટલે સ્વાદમાં કેવું છે કે સ્વાદ એ ઇન્ગ્રીડિયન્ટ્સ જે પડે છે એ તો બધા કોમન જે બધા છે, સિંગદાણાનો ભૂકો છે, ડ્રાયફ્રૂટ્સ છે, પછી નારિયેળના ટોપરું છે, એ બધું છે. પણ એક જે ફિક્સ ક્વોન્ટિટી સાથે મળીને બને છે ને ત્યારે એ એક રસ સ્વાદ થાય છે. એટલે સ્વાદ તો જળવાય જ રહેવાનો છે. પણ હા, આજથી અત્યારે મારા પપ્પાને લોકો પાંચ ભાઈઓ હતા, એમાંથી અત્યારે બે જ ભાઈઓ, બે લોકો, બે જ મારા મોટા પપ્પાને એક કાકા જીવત છે, બાકી ત્રણની હયાતી નથી. બટ એ લોકોના આશીર્વાદથી અમે એ જ એ જ ટેસ્ટ હજી મેન્ટેન કરી રહ્યા છીએ. એટલે સ્વાદ તો અમારો પરંપરાગત જળવાય જ રહેશે.
મિત્રો, વિશેષ વિથ દિનેશનો વિશેષ કાર્યક્રમ ગર્વ છે વેપારી છુંમાં આપણે આ કોટેચા પરિવારને મળ્યા છીએ અને મારું એક અભિયાન છે. હું માનું છું કે બધાને સરકારી નોકરી મળવાની નથી, પ્રાઇવેટ નોકરી પણ મળવાની નથી. કેટલાક કિસ્સામાં નોકરી મળી ગયા પછી મજા આવશે એની કોઈ ગેરંટી નથી. તો પેલું બેકારીનું લેબલ લગાવીને ફરવું એના કરતાં વેપારી બનવું વધારે સારું.
સારું.
તમે પણ જો વેપારી હોય ને તમને પણ લાગતું હોય કે તમારી જે કહાની છે એ પણ લોકો સુધી પહોંચવી જોઈએ, તો અહીંયા તમને મારો એક વોટ્સએપ નંબર આપું છું, ત્યાં તમે મારો સંપર્ક કરશો, મારી ટીમ તમને રિપ્લાય આપશે. અને આ બધી વાતચીત કરવાના અંતે મને લાગે છે કે તમને પ્રેરણા પણ મળશે, તમને પણ લાગશે કે વેપારી બનવું જોઈએ અને તમે પણ ભવિષ્યમાં એ જે બોલે છે એ પણ બોલશો. એ એવું બોલશે કે ગર્વ છે વેપારી છું.
ગર્વ છે, હું વેપારી છું.
modern માં છીએ આપણે અને કાળવાની જ્યારે પણ જુનાગઢની વાત નીકળે તો આપણને modern પરોઠા હાઉસ યાદ આવે છે, એની પેટીસ અને લસ્સી આપણને યાદ આવે છે, એનો આઈસ્ક્રીમ પણ લોકો ખાતા હોય છે.
modern પેટીસ, લચ્છી.
સમય સાથે વિસ્તાર પણ થતો હોય છે વ્યવસાયનો, તો ચાંદરડા રોડ ઉપર આ લોકોની એક નવી બ્રાન્ચ શરૂ થઈ છે.
હમ
modern જમાનો છે એટલે જૂની modern અને આ modern ના ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં ફરક છે, પણ મૂળ જે લોકોનો જે સ્વાદ છે I think એમાં કદાચ ફરક નહીં હોય અને પરંપરા જે સ્વાદની છે એ પણ એમને જાળવી રાખી હશે એવું માનીને હું આ વિડીયો બનાવવા આવ્યો છું.
જુનાગઢ.
તમે તો એનો ટેસ્ટ પણ કર્યું છે.
હા, કરેલો.
કેટલા વર્ષોથી તમે modern સાથે જોડાયેલા છો?
modern સાથે હું જોડાયેલો છું જ્યારે જુનાગઢમાં કોલેજ કરતો ત્યારે સમથિંગ દસ બાર વર્ષ થઈ ગયા છે. બાર વર્ષથી હું આવું છું અને જ્યારે પણ કોલેજ પહેલાં કરતા ત્યારે ત્યાં કોલેજ હતી કાળવા ચોકમાં, ત્યારે વીકમાં બે ત્રણ વખત ત્યાં ફરજિયાત જવાનું થઈ જ જતું, કારણ કે ટેસ્ટ એનો એવો છે એના માટે. અહીંયા આજે હું સ્પેશિયલ એટલે જ આવ્યો છું કે ત્યાંનો ટેસ્ટ અહીંયા છે કે નહીં એ જાણવા મળે. અત્યારે હું પહેલાં ત્યાં પણ જઈ આવ્યો છું. ત્યાં પહેલાં અત્યારે હું ગિરનાર ગયો હતો ભવનાથ, આજે સન્ડે છે એટલે ત્યાંથી ઉપરકોટ જઈને પછી પહેલાં ત્યાં એક પ્લેટ ટ્રાય કરી, ત્યાંથી પછી અહીંયા આવ્યો. ઓનલી ફોર રિવ્યુ માટે જ આવ્યો છું. જે તમને સાચું કહું ને, બંને હા રિયાલિટી એટલા માટે જ કે ત્યાં ને અહીંયા કંઈ ડિફરન્સ નથી, બ્રાન્ડ તો બેની સેમની એક જ છે, એટલા માટે જ અહીંયા આવ્યો.
ટૂંકમાં રિયાલિટી ચેક કરીને આવ્યા છો તમે. હમ
પણ અહીંયા પણ સેટિસ્ફિકેશન પૂરું છે.
એટલે સાચો રિવ્યુ આપજો.
હા, સાચું દિલથી.
કોટેચા પરિવાર સાથે હું કનેક્ટેડ હોવાનું એટલા માટે હું બે હજાર ત્રણ ચારમાં જુનાગઢનો રિપોર્ટર હતો, એટલે હું વિડીયો બનાવવાનો મતલબ એ નથી કે હું ખાલી વખાણ કરું.
હા હા, ના ના
સાચો રિવ્યુ શું છે?
એટલા ના ના એટલા માટે જ હું આજે પાછો ત્યાંથી જઈને અહીંયા આવ્યો. હું કહું નહીં, એક પ્લેટ ત્યાં ટ્રાય કરીએ, એક પ્લેટ અહીંયા ટ્રાય કરીએ, એટલે આપણને ખબર પડે કે શું ત્યાં કંઈ ચેન્જીસ છે કે નહીં.
સ્વાદની પરંપરા જળવાઈ છે.
નહીં, એ ને એ જ છે. જે હું દસ વર્ષ પહેલાંનું જે સંકળાયેલો છું ત્યાંથી લઈને આજ સુધી એમાં કંઈ ચેન્જીસ નથી.
ક્વોન્ટિટી, ક્વોલિટી બંને.
અને આ ઝાંઝરડા રોડ તો જુનાગઢનો હાર્ટ સમાન કહેવાય છે, અહીંયા જરૂર હતી અને તે મળી ગયું છે.
સ્વાદ સાથે છે ને બહેનોને બહુ લાગતે ટૂંકમાં સ્વાદની વાત આવે ત્યારે તમે જ્યારે બોલો ત્યારે મોર લાગે છે, તો તમારા રિવ્યુ મારે જાણવા છે.
હા.
અહીંયા ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સારી છે અને ટેસ્ટ પણ બહુ સરસ છે. નેચરલ ટેસ્ટ આપણે કહીએ ને તો કે વધારાના મસાલા એડિંગ નહીં, આ નહીં, તે નહીં, મેઇન જે એનો બેઝિક ટેસ્ટ હોય ને.
બરાબર. આજે તમે શું ટેસ્ટ કરી રહ્યા છો?
આજે પેટીસ અને ચેવડો અને આ વેફર.
ફરાળી, એટલે રિયાલિટી ચેક કર્યું છે, બરાબર, એટલે સ્વાદ મળ્યો છે.
હા, ફરાળી. હા, સ્વાદ મળ્યો. ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને છે.
પહેલાં તો તમને રાધે કૃષ્ણ, રાધે શ્યામ કહું છું. બિઝનેસની શરૂઆત અમારા બાપદાદાના વખતથી છે, એટલે લગભગ બોતેર વર્ષ પહેલાં આ પેઢી અસ્તિત્વમાં આવે છે. ને એ સમયે પણ ચાનો ધંધો કરતા, પાનબીડીનો ધંધો કરતા, ને modern નામ એ સમયનું સિલેક્ટ કરેલું છે અમારા વડવાઓ, ફાધર, બાપદાદાઓ. ત્યારે શું છે, મારા ફાધરને એ ત્રણ ભાઈઓ, ને એનો પરિવાર, છોકરાઓ, એટલે જાજા અમે લોકો એક સ્થળે બેસવાવાળા કે ભેગા થતા. પછી ત્રણ વિભાગ કરવામાં આવ્યા. ફરાળી વિભાગ અમારો છે, ફરસાણ વિભાગ છે, તે આ જમવાનું પૂરી શાક ફરસાણનું. ત્રીજી દુકાન આઈસ્ક્રીમની છે, ત્યાં કાકા નાના કાકા અંગત સમજૂતીથી બધા ભાઈઓ એ સેપરેટ સ્વીકારીને નોખા નોખા યુનિટ ચાલુ કર્યા છે. નિવૃત્ત માણસ છું. મને સમય પસાર કરવાનું પરમાત્માની મોટી કૃપા ગણું કે આ સ્થળ આપ્યું છે. એટલે આ સમયમાં હું જે બેસું છું કરું છું, છોકરાઓને કંઈ બજારના કામ હોય છે, રેસ્ટ આરામ છે, ક્યારેક વ્યવહારમાં આવવા જવાનું થતું હોય તો એ એ પ્રમાણે એ લોકો રહી શકે ને મારો સમય સુખ શાંતિ અને આનંદથી પસાર થઈ જાય છે. ને મારો સન પણ રાધેશ્યામજીની ખૂબ કૃપા ગણું છું કે યુએસ ટેક્સાસ એમઈ સિવિલ થઈને અહીં પાછો junagadh રિટર્ન થઈ ગયો છે અને અમારા પરિવાર સાથે જોડાઈ ગયો છે. પરમાત્માની બહુ મોટી કૃપા અમારા પરિવાર માટે છે કે અમને અમારા અહોભાગ્ય કહીએ કે અમને રાધેશ્યામજી જેવા સંત મળી ગયા ને એણે અમને સ્વીકારેલા છે. રાધેશ્યામજી વિશે હું તમને કહી શકું છું કે આજથી સો વર્ષ પહેલાં બ્રિટિશ ગવર્મેન્ટના વખતના બેરિસ્ટર હતા, વકીલાત કરતા હતા. પૂર્વાશ્રમનું નામ જયસુખલાલ હાથી હતું ને રાજકોટ પાસે જે કોઠારિયા ગામ છે ત્યારે સ્ટેટ હતું. કોઠારિયા સ્ટેટના કારોબારી કે ચીફ સેક્રેટરી જે કહેવાય રાધેશ્યામજીના પિતાશ્રી હતા. રાધેશ્યામની બાલ રાધેશ્યામજીની બાલ્યાવસ્થા કોઠારિયામાં પસાર થઈ. સંસારી હતા. પરમાત્માને જે આદેશ આપ્યો અને ભક્તિની ધૂન લાગી ગઈ, એમાં નરસિંહ મહેતાની ભક્તિ કરવાનો આદેશ આપ્યો. નરસિંહ મહેતાનું સ્વરૂપ બતાવ્યું પરમાત્માએ. આ નરસિંહ મહેતા પરમ ભાગવત, પરમ વૈષ્ણવ છે. ગામડીઓ કે ગમાર નથી. કથાકારો, ચિત્રકારો કે લોક કલાકારો જે નરસિંહ મહેતાને ચિત્રે છે એવા નહીં, પરમ જ્ઞાની ને પરમ ભાગવત છે. ને નરસિંહ મહેતાનું સ્થાન પરમાત્માના હૃદયમાં પરમાત્માએ દર્શન કરાવ્યું છે. ને એણે અમને જે કંઈ પણ રસ્તો બતાવ્યો છે કે ભાઈ દીન દુઃખી મેં દેવ બિરાજે, તપ તીરથ મત કરો. ને એક પદમાં ઉલ્લેખ પણ એવો કરવામાં આવ્યો છે કે ઘોર કલીમાં ભૂલવણીના જૂઠા છે જુજવા પંથ. અત્યારે નોખા નોખા જે સંપ્રદાયો અસ્તિત્વમાં આવ્યા છે એ એમને માન્ય નથી.
મિત્રો, અમે કાળવા ચોકમાં છીએ, જ્યાંથી modern paratha house, modern lassi patties અને modern આઈસ્ક્રીમની શરૂઆત થયેલી. નવી પેઢીમાં હાર્દિક કોટેચા મારી જોડે છે. કેટલા વર્ષથી બેસો છો અહીંયા?
હું અહીંયા વીસ વર્ષથી બેસું છું, પણ આપણી દુકાનને પચાસ વર્ષ થઈ ગયા છે.
ઓકે, હું આ એટલા માટે વિડીયો બનાવી રહ્યો છું કે ગર્વ છે વેપારી છુંમાં હું યુવાનોને કહેવા માંગુ છું કે વેપાર છે ને બહુ મોટી વાત છે, અને નવી પેઢી તરીકે તમે પણ પાછું કન્ટિન્યુ કરો છો એ અગત્યનું છે.
હા,
કઈ રીતે તમે કન્ટિન્યુટી પણ જાળવી છે અને ક્વોલિટી પણ જાળવી છે?
બસ મેઇન વસ્તુ તો અમારું ફોકસ ક્વોલિટી ઉપર જ છે કે બધી વસ્તુ અત્યારના જમાના પ્રમાણે દૂધ, દહીં, આ છે તે છે બધું, પણ આપણે બધી વસ્તુ પ્યોર જ યુઝ કરીએ છીએ. ભલે આપણે રેટમાં થોડો વધારો કરવો પડે, પણ ક્વોલિટી બેસ્ટ જ આપવાની. પહેલેથી અમે ક્વોલિટી ઉપર જ અમે વધારે ફોકસ કર્યું છે.
ક્વોલિટી મેન્ટેન કરવા માટે શું કરો છો?
બસ સારી વસ્તુ વાપરવાની છે. બાકી બધી વસ્તુ જે છે ચેક કરીને એનું બધું માપ સાઈઝ છે, આ છે તે છે, કોઈમાં કંઈ માપમાં ફેરફાર ન થવો જોઈએ, એ રીતે બધું પહેલેથી એમાં ધ્યાન વધારે આપ્યું છે એમ.
મિત્રો, નવી પેઢી છે, જૂની પેઢી અને નવી પેઢી બંનેનું સંગમ છે અને આ વ્યવસાયની લેગસીની વધારે એટલા માટે વાત કરી રહ્યો છું.
હા, અંકલ છે.
આપણે થોડું એમને પણ પૂછીએ. મેં જૂની પેઢીની વાત કરી છે અને જૂનાગઢમાં જ્યારે જૂનાગઢની વાત આવે ત્યારે modern paratha house, modern lassi અને modern Ice cream લોકોને યાદ આવે છે.
ice cream.
ઘણીવાર છે ને વ્યવસાયની શરૂઆત થાય ત્યારે સંઘર્ષ હોય, પછી સફળતા મળે, અલગ અલગ વ્યવસાય સાથે લોકો જોડાય ને પછી પૈસા એકવાર આવવાનું શરૂ થાય ત્યારે વધારે આવે. તો બીજા અનેક વ્યવસાય છે તમારા પરિવારના, તો કદાચ એવું પણ બને કે લોકોને લાગતું હશે તો પછી આ જૂના વ્યવસાયમાં આજે પણ આટલો સમય કેમ આપવો? તો સમજાવો કે તમે આ modern જે છે, જે તમારું મૂળ છે, એને કેમ પકડી રાખ્યું છે?
આ બધું મારા ફાધરના ફાધરથી ચાલુ થયેલી ને મોટા ભાઈથી ચાલુ થયેલી પેઢી છે. એને દ્વારા અમે બધા નાના ભાઈઓને અમારા ભત્રીજા આમાં સંકળાયેલા છે અને ઉમંગથી બધું કામ કરીએ છીએ.
વિશેષતા શું modern લસ્સી પેટીસ?
વિશેષતા અમે ઓનલી ફરાળી આઈટમ જ વેચીએ છીએ. ફરાળી પેટીસ અને લસ્સી અમારે junagadh તો હું આખા સૌરાષ્ટ્રમાં અમારી પ્રખ્યાત છે.